કોઈ દેખાતું નથી ઉપર વાળે.
ઓહો મહેમાન ઘણા દાડા.
ઓહો, ચમ છે?
બસ મજા હે.
એટલે આજ તો ઘણા દાડા થઈ ગયા. આજ તો મૂકું રહ્યા અમારે ભતુજીને.
એવું?
તમે છે ચીમકા દ્વારા?
બસ ગમ બાજુ દાડા.
હાર તો આવો, પછી આવો મહેમાન ગતિ કરે. હા દે હો.
તો
હા, હાડું ઘર આવી ગયું હો. ઓહો હાડુ, રામ રામ.
આવો આવો. રામ રામ.
ચમ છો?
મજામાં હો. ક્યાં ભૂલા પડ્યા તમે?
એટલે આજ તો ઘણા દાડા થઈ ગયા હતા, મૂકું મારા હાડું હામો જતા હું.
એવું એમ ને?
ઓવે.
સારું કરવા આયા એટલે.
તમે તો મોથા પગ લીધા રહ્યા બોડું.
તાર કઈ ઓસત બેહાન હોય જ ને.
એવું એમ?
તાર શાંતિ, આમ વાત જ ના પૂછો એવી શાંતિ હતી.
શું કહો, શાંતિ થાય ને બીજી? મને લાગતું નહીં, કાળા પડી ગયા છો હમણાં.
કાળા તો કામ કરવા આખો દાડો. એટલે આ ડોશી નહીં હુકાઈ ગઈ ને હું હુકાઈ ગયો એની લાયમાં.
એટલે તમે તો પાડા જેવા થઈ રહ્યા છો.
એટલે આ દોઈ દોઈ આમ ચેવો હતો પેલો ને હવે ચેવો છો કાળો હમ.
હા, એ તો પેલા તમે જોયું તો આપણા લગ્નમાં તમે કેવા હતા હો.
તારા લગ્નમાં તો હું રમ્યો હતો ને, વાત જ ના પૂછ.
લગ્નમાં તો યાર ધમ પસાડા કર્યા હતો.
ભૂકા કાઢ્યા. એટલે આ પદા, એટલે આ પાણી લાય, મહેમાન આયા છે.
ક્યાં ને લ્યા ટવકો પાડો તમે?
એટલે મારા છોકરાને.
એટલે આખો દાડો ઘરમાં પહી રાખશું?
આખો દાડો હું યાર કે ગેમ રમતું હોય છે, ગતું સારું નથી.
ક્યાં બોરનું લાવ્યું છે આમ પાણી ખારું ખારું.
અમારે તો આવું જ છે, પીવું હોય તો પીવો ને કાંઈ નહીં.
એટલે શું કઈ ને, મેં બોર બનાવ્યો, તમને ખબર છે?
ના.
અલ્યા ચેવો બોર છે ખબર છે? આમ પાર્લર જેવું પાણી, પાર્લર જેવું.
એવું એમ?
હવે તમે ખાલી શાખવા આવો, આમ શાખો ને તો એમ કે ગંગા જળ પીવરા, ગંગા જળ.
હસી. અરે અરે, એવું પાણી?
એવું પાણી તાર.
મારે ચેક કરવા તો આવવું પડશે હો.
તો તમે આટો જ નહીં મારતા?
પણ તમે કોઈ માર્યું કાંઈ હોતું જ નહીં.
અલ્યા એ તો પેલા નતું, અત્યારે તો ખાલી જોવા આવો ને કુદી ચું ચું કર્યું છે.
હવે વળી શી ખબર કદી હોય તો, પેલા તો કાંઈ ધૂળી નથી.
ઓહ એવું એમ? તમે આંટો મારો, તમે ખબર પડે કે નકુદી કેટલી મોટી હોય ટોપ બન્યા છે.
તેનો ભાઈ વાઘ આવ્યો. આ તણી તોડી લાગ છૂટતી છૂટતી.
તો મારો ભાઈ વાઘ આયો.
ઓહો, હાથ નો વાઘ આવ્યો.
તાર કાંઈ
પૂરે પૂરો વાઘ લાગેલો છે.
હે?
ક્યાં ગામના મહેમાન?
મહેમાન ભડકા હાર ના.
એવું એમ?
હોવે. આ થોડોક દારૂ પીવે છે પણ કાંઈ થાતું જ નહીં, એક લખડઈ ભાઈ બેસો મહેમાનને ગધાશી.
બે એટલે બે ભાઈ પણ બીજો ખાટલો લાય ને તું.
ખાટલો જ નહીં.
આ તમારી તો આબરૂ નથી, આ તો ભાળો પીધા પછી તો ડોન થઈ જાય છે.
કઢાઈ રહ્યો આબરૂ, હવે તો શું હોય.
બે થેલીના પૈસા આલ.
એક હેડ પાછા આલુ, ઘડીક બેસ, મહેમાન આયા ખાવા કરે ખોટા.
ના, હાલ જ દુએ મારે.
હોય તો આલુ ને તને.
હાલો હાલો, હોય તો હાલો.
કરી ઓલા તિજોરી પડ્યા પગ કાઢીને આલુ. હાલ ભાદરા નથી રાતું રે ખૈરે ખાવા.
હારું હેડ, તાર પાન લેવા આવરો.
હારું જા ખૈરે.
હારું હેડ.
તો આબરૂ કાઢે ને હમણાં લાફડાવું
મારે હાલ નહીં ખાવું.
તો જાથી નીકળી જા.
હે હારું.
આ તો અમાર ભારે દારૂ પીવે છે. ભૂલડાવો ભૂલડાવો કાંક કરી.
અલ્યા ઈ શું ભૂલે, અમિત પિયો છો.
તમે એ પીવો છો
અલ્યા અમે તો તમને ખબર નથી, તમારે તો નાનો તો ઓછું પીવે છે.
એવું એમ?
અમે તો આખા નાખા આવડા નાવડા હોલ આમ પડ્યા હોય, આમ ટેબલ પડ્યું હોય ને અમે આમ બધા કોરે મોરે ભાઈબંધો બેઠા હોય અને પછી બરફ પડ્યો હોય, સોડા પડ્યા હોય ને ઓહો હો, પછી તો મહેફિલો જ અમે અમારી તો.
ઓ એટલો બધું પીવો છો તમે?
ઓહ ભૂકા ગાઢો ભૂકા પીવા તો
એવું છે એમ ને.
કોક દાડો આવી જાતો હામા હામા કેટલી વે હોવા થાય ચિયો પાછો પડે
અમારે ઓલા માઈશિયાન મેલીશ ઈ પીવે છે, હું નહીં પીતો.
માઈસ્યો ને તમે આવો તો ખબર પડે.
ના ના બાપા, હું તો અડતોય નથી.
એવું એમ?
હું બધા તમ તો મારો બેટો ભીડી રહ્યો હાથ તો એકલું નકરું વાફે. મને ખબર છે અરે વાફલ છે, પણ હવે કરું શું? આને લગભગ આનો છુટકારો મેળવવો પડશે. હેડ ગોગા હામો ફરવા લઈ દઉં. ગાર્યો મને આજ તો માથું સડાવવાનો છે સો ટકા. હેડો મહેમાન, તાર અમારા ગામ હામાં ફરી આવા, મંદિર હામાં દાતા આવા,
ક્યાં રાશુ બોલો?
મંદિરે ફરવા ગોગાના.
ગોગાનું મંદિર છે?
હોવે હેડો તાર જબરું છે.
હળદર પજે લાગતા હોય તારે. હળો હળો કેટલું મંદિર છે એટલું છે લે?
આ રહ્યું ટુકડું જ છે.
એવું
હોવે જ ને
તો તો સારું કહેવાય.
તાર અમારે તો આ ટુકડું જ છે, એટલું બધું શેટું નહીં.
એટલે આ તમારા ગામમાં તો નકરા બાવળિયા હે,
અલા વાત જ ના પૂછો, આ બધા ન્યાદાર છે, કોઈ હમા નથી કરતું.
એકલા બાવળિયા ઘરે પડી ગયા. અમારા ગામમાં તમે આવો, મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે.
એવડી એવડી.
ઓહો, ચાર ચાર ને દસ દસ પંદર પંદર ને વીસ વીસ માળની.
ઓહો, એક દાડો તો આવું છે હો તમારા ગામમાં.
તમે આવજો ખાલી તમે આમ વિચારો કે અમારે એવા એવા મસ્ત મસ્ત આમ રૂમ બનાવ્યા છે ને, ખાલી આમ કરીને ઉભા રહો આમ ખાલી તમે આમ આમ ખાલી આમ પગ કરો ને આખો, તાર તો દરવાજો ઓટોમેટિક ખુલી જાય, ઓટોમેટિક ખુલી જાય લ્યો.
તમે કહો છો ને એટલે આવું તો શું. હા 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 આમ ડાયરી. ઓહ મારું બેટું, એવું હે
અને પછી પંખો બંખો આમ ચાલુ કરવા આવો જ ના પડે.
તો?
ખાલી આ બેઠા, હવે ધારો કે બેઠા તો રેડી, એવી રીતે ટીવીનું રિમોટ આવે ને એવી રીતે અમારે પંખાનું પછી દરવાજાનું બધાને રિમોટ આવે છે.
હા હમ હમ એવું એમ?
હવે
મારું તમારે તો જબરું કહેવાય.
એટલે અત્યારે તમને ચો ખબર છે, અમારે તો બધું બદલી ગયું છે.
આ તમે કહેતા હતા ને, આ અમાર ગોગાનું મંદિર.
હા હવે
હું આ રહ્યો પેલું બેહણું હતું, આ બે આમ તો આ હવે નવું મંદિર બનાવ્યું છે કોણ હોય પછી લાગો પરા.
હા એવું એમ? અરે તો આ પેલા નહીં થતા.
અને અત્યારે હોય બેઠા છે, હવન હવે કરવાનો છે એટલા દિવસ ઓમ કરતે ગોગા ખૂબ હાસવાળા છે પાક.
હલો આમ કર દઉં મહારાજ.
હોય
હા, બે હું છે કોઈ પજે લાગવા જાઉં.
હેડો હું દાતા.
હાડો.
એટલે મહેમાન, તમને હું ધાર ફોન કરો ને તાર તમારો ફોન જ બંધ હોય છે.
એટલે પણ ધંધા તો મારે એવા છે, ફોન બંધે જ હોય ભોડું.
ઓહ મારો, તમે બિઝનેસમેન કહેવાય.
એટલે બિઝનેસમેન એટલે તમે આમ રોલા પડે આપણા તો
આખા ગામ.
આખા ગામમાં ને અહીંયા આજુબાજુ બધે પાંચ ગામડામાં આપણે આપણે શું કહે ડેલિકેટ બનવાનું છે.
તો હે ના હોય.
હોય તાર પણ તો હમણાં તમે જુઓ ડેલિકેટ બની જવું.
ઓહ મારું બેટું, તો તો સારું કહેવાય.
હાડો તાર આપણે
આમ દમણવાર બમણવાર રાખજો, આમ કાંઈક ખાય એવું સારું.
બધું રાખવાનું. હાડો આપણે ઘડીક બેહ.
હેડો તારે આપણે ગોગાએ બેહ.
હાડો બેહ ગોગે.
હેડો, મસ્ત હવા ખાવા આમ.
હાડો હાડો.
આ તો હમણાં જેટલી પબ્લિક આવશે દર્શન કરવા હોય જ ને તારે.
એવું એમ?
આ બેહો અસલ ઢાઢી ઢાઢી હવા આવશે. જવો છે બેહ્યો ઓય તપારે મરી જાવ ખોટું.
આજ તો રવિવાર છે ને, ગોગ મહારાજે દર્શન કરવા જાવું છે. નહીં જાતો આવું. શું કરે લા સગા?
અલ્યા બેઠો હતો, ગોળો હખરે કરતો તો પડ્યો હતો.
અમે તડકાના શું કરશે? હેડ, હું દર્શન કરવા જઉં રહું ગોગ મહારાજે. તું હે ભેગો બે જાતા.
હા, નટ જાતા આપણે.
આજ તો એટલે મંદિરે અમે કઈ કંટાળો આવ્યો હોય, મંદિરે જઈને ચિયાક બેઠા હોય ને તો હેઠી ફાડવી છે.
હા હા, એવી ફાડા એવી ફાડા ને બેહવા નહીં જીવા ઘરી જાતા રહેતા.
હમ હા, ફાડવામાં તો આપણો પહેલો નંબર આવે, ખબર છે?
હોવે, આખા ગામમાં પહેલો નંબર આવે.
અચ્છા.
એટલે આ સગા કોક બેઠું જ છે.
એટલે હવે મોટી મોટી ફાડા હતો.
સારો મેળ આવ્યો.
હોવે. એટલે બા શું કરો?
ઓ
મજામાં?
બસ બેઠા હો બટી.
આ કોણ મહેમાન છે?
હોવે, મહેમાન આયા છે આજ તો.
આવો મહેમાન.
હોય સારું
આવો, રામ રામ.
સારું.
હા, હારું.
બસ મજા મજા.
એમ ને જો દર્શન કરતા હો બેહો બસ.
હા,
હવામાન કેવું છે? મી બી ના આવે. હે
ના ના, નહીં તમે
શું કહો મહેમાન, કેવું ચાલે છે કહો?
જોરદાર ચાલે. તમારે કેવું ચાલે?
બસ અમારે તો મજા છે.
અમારે જબર ચાલે.
એવું એમ?
હમ
અમારે મજા છે.
એવું એમ?
હવે
આઈને તો મજાથી એવી તો તમારે કોઈ નશે ને પાછી. આપણે આપણા ગામડામાં ક્યાં એવું થી હોય જ ને તાર.
એવું એમ? શું કામ કરો તમે?
એટલે આપણે તો બિલ્ડર છે, મોટા બિલ્ડર. આમ ગામમાં વાતું થાય, આમ સિટીમાં વાતું થાય આપણી તો.
એવું એમ?
હવે
હા.
અમારે તો તમને ખબર નહીં, એવડી એવડી બિલ્ડિંગો બનાવવાનો ઓર્ડર આવે ને આમ વાત જ પૂછો પૂછો ના તમે.
હમ એવું એમ?
હવે
કેટલા લાખ સુધીના ઓર્ડર લો તમે? મકાન કેટલા લાખના હોય?
ઓહો, વીસ લાખ ને પચીસ લાખ ને ત્રીસ લાખ આમ ફોટો કાઢે પૈસા ના તો એવડી એવડી બિલ્ડિંગો બનાવવાનું.
એવું એમ? બનાવો હો કે તમે ખાલી ઓલું રાહી આલો બધે?
એટલે આ રાશિયાને ને અમે બિલ્ડર થાય એટલે ખાલી એનો નકશો બનાવીને છૂટા, બીજું બધું મજૂર કામ કરે.
એવું એમ?
આપણે પછી ગાડી લઈને ફરવાનું.
હાલ કેમ તમે હેડતા આયા, સ્કોર્પિયો લઈને આયા તાર?
મારે બેટે હલવાય, હવે શું જવાબ આલો ગાડીનો?
અલા એ
હવે હા, શું મહેમાન તમે આટલો બધો ધંધો કરો છો, ગાડી બાડી લાયક નહીં આમ?
હમ.
અલા ગાડી લાવ્યો એમ તો સ્કોર્પિયો લાવ્યો છું હું.
તો ચા મેલો તાર લાયક નહીં
અરે એ મારા ભાઈ લઈને ગયો છે ભૂડું, એટલે હું આજ તો હું સાધનમાં આવ્યો છું, બસમાં આવ્યો ડાયરેક્ટ.
એવું
બીજી ગાડી નહીં?
બીજી છે પણ એ અમારે એક નોકર છે ને, એના ઘરે લગ્ન હતા એટલે એ લઈને ગયો છે.
એવું છે એમ.
એટલે મારે આજે ખાલી બસમાં આવવાનો દાડો આવ્યો. લ્યો,
એટલે સગા અત્યારે તો લગ્નની સિઝન નહીં ના ભાઈ કેવું ફાડેલો છે કે મારે નોકર કે ગાડી લઈને કયો મારો બેટો ફાડવાના વેતે આવ્યો છે, પણ આપણે હારવાનું થતું નહીં.
કાયદેસર એવી ફાડે એવી ફાડે ને એટલે બીદરનો પાછો વળીને બેહવાના આવે.
હોય આ ગામમાં પગ ના મેલે ને એવો કરીને મેલવો.
હોવે, Ready ready.
તમે શું ધંધો કરો?
અલ્યા મહેમાન, અમારે તો ધંધો કરવાની જરૂર જ નહીં. મારા બાપ દાદાએ એટલું વસાયું છે ને પાંચસો વીઘા તો જમીન, અને મહેમાન અમારે તો જમીનમાં દસ દસ તો બોર હેડે છે પાછા.
એવું એમ?
હમ
અને હાથ તો ટ્રેક્ટર હેડે છે આપણે.
હા હા, ટ્રેક્ટર અને પંદર ભાજીયન કઈ બાચી જ નહીં કોણ.
હા,
જમીન ખૂબ છે અમારા બાપ દાદાની એટલે.
એવું એમ તો તમે ખૂબ પૈસાવાળા લાગો.
હો પૈસા તો ખૂબ છે અમારે, પણ આ તો અમે બે ભાઈ ખાલી એમને એમ ફરા. હા, પૈસા તો મહેમાન બહુ છે અમારી પાસે.
એવું એમ?
હમ
મારા બધા પીધે મને આ તો ખતરનાક પીધે ને.
આજ તો દશા છે બે એક દેવા ભીડાણા બે ફાડું છે, માથું સડાયું. હવે કાંક કરીને સટકવું છે અહીંયા પાસેથી કાંક કરીને.
અને મહેમાન અમારે તો એક ફેરો ઐડા વાયા હતા ને જમીનમાં, એક વીઘામાં એ પચાસ બોરી ઐડા નીકળ્યા હતા.
હા શું ભોળો તમે ફાળવા બેઠા છો?
એટલે તમને તો મનાય ને, આ પૂછો માર ભાઈ.
હોવે,
એવું એમ?
હા આ બાને પૂછો.
હાસી વાત તો મહેમાન બહુ લોટ રૂપિયો અહીંયા પાસે અમારા ગામમાં.
એવું એમ? હા, એવું એમ?
હોય.
હું હાડું થોડુંક આમાં ગધાતા આવું, પાછ આવું.
હા હો જો તમે તાર. હો.
પાછા આવજો મહેમાન,
હો મહેમાન.
હટાવજો પાછા.
વાતું કરા ઘડી.
હા,
અમે તડકાના શું કરશે, અમારે કંટાળો આવે કરી.
મારા બેટા પીડણા આજ તો મને, હું તો કહું હું એકલો જ ફાડું છું, આ તો આ તો ત્રણ ત્રણ ભેગા છે. ના હું પડશે તો હાટું તો ઘરે દઈને ફોન કરશો પર કે હું ન્યા કરી ગયો હતો. ફટાફટ અડવા છે ને, ચીડે ચીડે આવે ને તો મજા ને.
A few moments later.
આ મારો બનાસકોઠો.